રાજ્યના ખેલાડીઓની ખુમારી વિશ્વના ખૂણે ખૂણે પહોંચે તે દિશામાં વિચાર કર્યો દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અને વર્ષ 2010માં ખેલ મહાકુંભની કરાવી શરૂઆત. વિદ્યાનું જ્ઞાન માત્ર સ્કૂલ બેગમાં સીમિત ન રહી જાય, ખેલાડીઓની પ્રતિભા પુરસ્કાર સ્વરૂપે છલકાય તે દિશામાં કટિબદ્ધતા દર્શાવી આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે. વર્ષ 2022માં ખેલ મહાકુંભમાં 55 લાખથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કર્યું અને 2023માં ખેલ મહાકુંભ 2.0માં બહોળો પ્રતિસાદ મળતા રેકોર્ડ બ્રેક 66 લાખથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કર્યું. ખેલાડીઓના આ જ ઉત્સાહને જોતા જ સરકારે ખેલ મહાકુંભ 2.0માં ચાર નવી રમતો ઉમેરી અને કુલ 39 રમતોનો સમાવેશ પણ કર્યો છે. આ ઉપરાંત જિલ્લા અને તાલુકા કક્ષાએ પણ પુરસ્કાર આપવાની જાહેરાત થતાં તેની સીધી અસર વડોદરા જિલ્લામાં પણ જોવા મળી.
ગ્રામ્ય વિસ્તારના વધારે વધારે વિદ્યાર્થીઓ આમાં ભાગ લઈ શકે તેના માટે એક સરસ મજા ખેલ મહાકુંભનું ગુજરાત સરકારે આયોજન કરે છે અને આગળ પણ આમાંથી વિદ્યાર્થીઓ તૈયાર થઈને રાજ્ય કક્ષાએ પણ નંબર લાવે, ત્યાંથી રાજ્ય કક્ષાએથી નેશનલ કક્ષાએ પણ સારું પ્રદર્શન આપે. અને આજે જે સુંદર મજાનું આયોજન ખેલ મહાકુંભનું લક્ષ્મીનાથ વ્યાયામ મંદિર દ્વારા આયોજકો દ્વારા કરવામાં આવ્યું છે, ખૂબ જ સરસ રહ્યું. મેં મારી ટીમ લઈને અહીંયા આવ્યો છું. મારી વિદ્યાર્થીઓ ખૂબ જ સરસ પરફોર્મન્સ આપીને નંબર લાવી છે.
વડોદરા શહેરના લક્ષ્મીનાથ વ્યાયામ મંદિરમાં અંડર 14 ગર્લ્સ કુસ્તી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં કુસ્તીના મેદાનમાં દીકરીઓએ બરાબરનું કૌવત બતાવ્યું અને ઉંમર નાની હોવા છતાં બુલંદ ઇરાદાઓનું પ્રમાણ આપ્યું. આ સાથે જ સરકાર તરફથી કરવામાં આવતા તમામ પ્રયાસોને પણ રમતવીરોએ વધાવ્યા.
હું પ્રયત્ન કરીશ મારો પૂરો અને હું મારા દેશ માટે મેડલ લાવીશ. ખેલ મહાકુંભમાં મેં આ વખતે જ કુસ્તીમાં પાર્ટિસિપેટ કર્યું છે.
ગવર્મેન્ટ દ્વારા વડોદરામાં લક્ષ્મીનાથ વ્યાયામ શાળામાં આયોજિત કુસ્તી સ્પર્ધા થઈ છે અને એમાં મેં પહેલો નંબર લાવી છું અને મેં રાજ્ય કક્ષામાં પણ પ્રયત્ન કરીને પહેલો નંબર લાવવાની ખૂબ કોશિશ કરીશ.
પરિશ્રમ પારસમણી સમાન છે, આ કહેવતને રમતવીરો બરાબર સાર્થક કરી જાય છે. જય જય ગરવી ગુજરાત.